લગ્ન પહેલા કઈના પક્ષની ડિમાન્ડ લાગુ પડે તો સમજજો, માથે ખોટું ઓઢતા નહીં. પહેલાં તો સાસુ સસરા ભેગા નહીં ચાલે, એ પ્રોપર્ટી છે, ડસ્ટબિન છે. દેર દેરાણી જેઠ જેઠાણી ભેગું નહીં ફાવે, લગ્ન થયા ભેગા નોખા. પછી બંગલો ગાડી હોવી જોઈએ. હું ભલે સાદા મકાનમાં રહું, મારે બંગલો જોઈ, સારી ગાડી જોઈ ફરવા માટે, જમીન હોવી જોઈએ. પણ હું ખેતી કરવા નહીં જાઉં, જમીન જોહે. ગાયું ગૌ માતા રાખવાની નથી, વાહિદું કોણ કરે? હું થોડી કરું. એટલે જમીન જોહે પણ ખેતી નહીં કરું. પછી તરત જ હગાઈ થાય મને મોંઘો ફોન લઈ દેવાનો. આઈફોન લઈ દ્યો તો હારામાં હારું, નહીંતર નબળો ફોન બિલકુલ નહીં ચાલે. 30 તોલા હોનું ચડાવવાનું મને, એનાથી ઓછું નહીં ખપે. તમે તમારા બાપુજી ભલે લોન લે કે વ્યાજે રૂપિયા લે કે જમીન વેચે, મારે 30 તોલા હોનું જોહે. ગામડે હું નહીં રહું, સિટીમાં જ રહેવાનું. આપણે ગામડે રહેવાનો વદાડ થયો નથી, કરવાનો નથી ને થાહે નહીં. હું તો સિટીમાં જ રહીશ. દર રવિવારે મને હોટલમાં જમવા લઈ જવાની. હોટલમાં ન લઈ જાઓ તો છેલ્લે લારીઓમાં લઈ જાઓ, પણ બહારની ખાણી પીણી જોહે અને એકાદું ફિલ્મે બતાવવાનું. મૂવી જે આવ્યું હોય, ભલે મને કાંઈ ખબર ન પડે, પણ મૂવી બતાવવાનું મને. વિદેશ ટૂર કરાવવાની વરમાં, જો તમારાથી થઈ શકે એમ હોય તો. પછી છોકરાને સારો ધંધો જોહે અથવા તો સારી નોકરી જોહે. છોકરો ગુડ લુકિંગ હોવો જોઈએ, બ્યુટીફુલ સ્માર્ટી હોવો જોઈએ. લગ્ન છે એ ધામધૂમથી કરવાના, ગામમાં શહેરમાં વટ પડી જવો જોઈએ. તમે વ્યાજે લ્યો, લોન કરો કે જમીન વેચો, લગ્ન નબળા નહીં ચાલે, ધામધૂમથી કરવા જોઈએ. પછી હું ઘરકામ નથી કરવાની, તમે કામવાળી રાખો. અને પછી ધીરે ધીરે આવનારા સમયમાં હું રસોઈ નહીં કરું, તમે રસોઈયો રાખી લ્યો. પછી મને જો ફાવ્યું ને તો હું રહીશ, નહીંતર 50 લાખ રૂપિયા લઈને છૂટા છેડા, તું છૂટો ને હું છૂટો. અને છેલ્લે જો છોકરાને કોઈ જાતનું વ્યસન હોય તો મને વાંધો નથી, ભલે બીડી ફૂકે, સિગરેટ ફૂકે, દારૂ ઢીંચે કે ફાંક્યું પાન માવા મસાલા ખાય, મને કાંઈ વાંધો નથી. હું ભલે વિધવા થઈ જાઉં, મને કાંઈ વાંધો નથી, પણ આ બધી મારી માંગણી પૂરી થવી જોઈએ. બસ આટલી જરીક જ નાની માંગણીઓ છે મારા વાલાઓ.